પેરાઓલિમ્પિક્સ ગેમ્સ બે હજાર ચોવીસ માટે પેરાઓલિમ્પિક્સ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા પેરિસ ખાતે યોજાનાર પેરાઓલિમ્પિક્સ ગેમ્સ બે હજાર ચોવીસ માટેની ભારતીય પેરા એથ્લેટિક્સ ખેલાડીઓની પસંદગી સમિતિમાં ખેડા જિલ્લા રમત વિકાસ અધિકારી ડોક્ટર મનસુખ તાવેથિયાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આ પસંદગી સમિતિમાં ગુજરાતના પ્રથમ મુખ્ય કોચ છે ડોક્ટર મનસુખ તાવેથિયા હાલમાં ખેડા જિલ્લાના મુખ્ય જિલ્લા રમત ગમત વિકાસ અધિકારી તરીકે કાર્યરત છે.
પેરા એથ્લેટિક્સની અંદર હું ચારસો મીટર ઇવેન્ટ કરું છું T forty T forty seven કેટેગરીમાં. મેં હાલ સુધીમાં આલા આવલાલાની વર્લ્ડ ચેમ્પિયનશીપમાં મેં ભાગ લીધેલ છે. તો પંદર પંદરથી સત્તર તારીખ વચ્ચે અમારો પેરાલિમ્પિક્સનો ટ્રાયલ થવા જઈ રહ્યો છે, એમાં હું પાર્ટિસિપેટ કરું છું.
હું છેલ્લા દસેક વર્ષથી તાલીમ આપું છું દિવ્યાંગ ખેલાડીઓને અને આ જે છે એ હાઈ પરફોર્મન્સ સેન્ટરમાં તાલીમ આપું છું અને જે ભારતીય ટીમનું સિલેક્શન થશે એ આગામી ભારતનું પ્રતિનિધિત્વ કરી અને ઓલિમ્પિક્સમાં ભાગ લેશે. બેંગ્લોર ખાતે સત્તર જુલાઈના રોજ ફાઇનલ સિલેક્શન રાખવામાં આવેલ છે. એમાં દેશમાંથી જુદા જુદા રાજ્યોમાંથી અંદાજે દોઢસો જેટલા ખેલાડીઓ ભાગ લેશે.